Ahmedabad શહેરના Sarsapur ની પોપટલાલની ચાલી વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી ગટરના પાણી ભરાવાની સમસ્યાને કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ચાલીના મુખ્ય માર્ગો અને રહેણાંક વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ભરાઈ જવાને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિક નાગરિકો દ્વારા આ સમસ્યા અંગે Ahmedabad મહાનગરપાલિકાને અનેક વખત ઓનલાઈન અરજીઓ કરવામાં આવી, આમ છતાં હજુ સુધી સમસ્યાનો ઉકેલ નથી આવ્યો. ગટરના ગંદા પાણીને કારણે આ સમગ્ર વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાય છે, જેને પરિણામે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. આ સ્થિતિ આરોગ્ય માટે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે અને વિવિધ રોગો ફેલાવાની ભીતિ પણ લોકોને સતાવી રહી છે. કેટલાક સ્થાનિક પરિવારો તો પીવાલાયક શુદ્ધ પાણી પણ બહારથી ખરીદીને લાવવા મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોની માંગ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવે.
રોજ કોલ કરું છું, રોજ મેસેજ આવે છે કે તમારી કમ્પ્લેન થઈ ગઈ છે, તમે અહીંયા કાલે આવશે, આવતા જ નથી.
એટલે કોઈ ફોન નથી આવ્યો?
ના, ખાલી મેસેજ, ફોન કરું તો મેસેજ નાખે છે, કમ્પ્લેન થઈ ગઈ છે, તમારી આ ચાલીમાંથી એડ્રેસ આપ્યો, આ બધું હું એડ્રેસ ફરીથી બી આપું તો બી કે થઈ ગઈ છે. રોજ જે કરું છું પણ નથી આવતા કોઈ.
છેલ્લા છ મહિનાથી આ પ્રોબ્લેમ છે. અમે હરેક જગ્યાએ કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે. રોજ સવારે અમારા પ્રોબ્લેમ થાય, સાંજે આ પ્રોબ્લેમ થાય, નાવા ધોવાની પ્રોબ્લેમ છે. પીવાના પાણીમાં બી અમારા બધું મિક્સ થાય છે. પીવાનું પાણી બી અમારે આમથી આમથી બહારથી બોટલો મંગાવવી પડે છે અને બોટલો મંગાવીને અમે ચલાવીએ છીએ. નાવા ધોવા બી આમથી આમ આજુબાજુના ઘરે જઈએ છીએ, કેમ કે ઘરમાં એટલી પ્રોબ્લેમ થાય છે કે પાણી બધું ઉભરે ઉભરીને ઘરમાં આવે છે. આ છેલ્લા છ મહિનાથી આ જ વસ્તુ છે. હરેક જગ્યાએ કમ્પ્લેન કરી, હરેક જગ્યાએ કીધું છે, ઓનલાઈન બી કમ્પ્લેન કરી છે, તો ઓનલાઈન વાળો બી ફોન આવે છે કે હા આવીશું, બે દિવસ આવે છે, જોવે છે ને જોઈને જતા રહે છે. આનો કોઈ નિકાલ થયો નથી. આના કારણે અમે લોકો બીમાર બી થઈ ગયા, નાના નાના છોકરાઓ છે.
છેલ્લા ચાર પાંચ મહિનાથી આ તકલીફ પાણીની છે. હવે બધા આજુબાજુવાળા બધાને બધાને તકલીફ છે, કારણ કે સવારે ગંદુ પાણી આવે એટલે કંઈ કામ બી ના થાય. નાના નાના છોકરાઓ બિચારા અહીંયા ક્યાંય રમી નહીં શકતા. એટલી ગંદ સવારે તો એટલી ગંદકી નીકળે ને કે અહીંયા ઊભું જ કઈ રીતે રહેવાનું? એટલે અમને બહુ તકલીફ છે. એટલે અમને ગમે તેમ થાય તો અમને આ પાણીનો નિકાલ કરે ને અમારે નવી પાઇપલાઇન જોઈએ, કારણ કે કોઈક અમારા ઘરે આવે તો એ અમે ના પાડીશ. અત્યારે આ તહેવાર છે ને તો કે ભાઈ આવશો ને, આ વાસ આવતી હોય ક્યાં બોલાવીએ અમે મહેમાનને અમારા ઘરે? એટલે અમે ના જ પાડીએ છે. આ ઘર આખું ભરાઈ જાય છે, આ જોડવાળું ઘર ભરાઈ જાય છે, તો આ લાઈનસર બધા ઘર પાણીથી જ ભરાઈ જાય છે બધા.